હવે ભાઈ કોઈ લાઇટ નથી, ઇલેક્ટ્રિક નથી, તો અહીંયા કાંટો અહીંયા ભાઈ કામ કરે છે. હવે એમાં એવું શું થતું હશે, જો તમને ખબર પડી હોય ને તો તમે કોમેન્ટ કરજો. પાણી પીવા જેવું નથી અહીંયા ભાઈ. હવે જો તો ગાળો કેટલો છે, મારા પગ અડધા ગુચી ગયા. હવે અહીંયા હું જાઉં તો ભાઈ અડધો હું અહીંયા ગુચી જાઉં. જય મોગલ, જય દ્વારકાધીશ. ફરીથી એક નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે છે ને આપણે પાંચની મોટર નવી લઈ આવ્યા છે. તો પાંચની મોટર અહીંયા આપણે પડી છે. તમે જોઈ શકો છો અઠ્યાવીસો આરપીએમની મોટર છે, એટલે જેટલો ભાઈ આરપીએમ વધારે હોય એટલો આ પકડ મોટરમાં પાણીનો પ્રેશર વધારે હોય. જ્યારે અમે આ સ્ટાર્ટર નવું લીધું હતું ને ત્યારે ભાઈ અહીંયા ત્રિશુલ બનાવ્યું હતું અને પાંચ ટપકા કર્યા હતા સિંદોરના, પછી આ સ્ટાર્ટરને ચાલુ કર્યું હતું. મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. આપણે આ જે પાંચની મોટર છે તળાવમાં નાખશું અને મોટર ચાલુ કરશું. અને આ મોટર પાંચની છે, તો આ પાણી એનું કેવું છે, પાણીનું પ્રેશર કેવું છે તમને બતાવીશ. તો video તમે બન્યા રહેજો. જો આપણે અહીંયા બધો સામાન પડ્યું છે અને બાજુમાં જ તળાવ છે, તો આપણે એ બધું વસ્તુ ત્યાં લઈ જવાની છે. મોટરસાયકલ ઉપર મોટરને રાખીને ભાઈ આપણે ખેતરમાંથી નીકળી પડ્યા છે તળાવ બાજુ. હવે જે તળાવ છે ભાઈ આપણો પ્રાઇવેટ હોજ છે. જૂની ગાડીથી હમણાં ભાઈ મોટર ઉપાડી આવ્યો છે. હવે ભાઈ કનેક્શન દેવાનું બધું બાકી છે.
A few moments later.
તો આપણો બોસ ભાઈ તળાવની બાજુમાં મોટર લઈ આવ્યો છે. તમે જ્યાં તળાવ જુઓ છો ખેડૂતોનો પ્રાઇવેટ હોય છે. પંદરથી સોળ ખેડૂતોએ આમાં યોગદાન આપ્યું છે. ત્યારે હું તળાવમાં ઉતરી ગયો. તમે જો અહીંયા ઉપરથી જે પાર હતી ભેખડ પાડી હતી, તો ગજબનો અહીંયા ભાઈ ગારો છે. મારા પગ જે છે ને અડધા ગારામાં જ ભાઈ ઘૂંચી ગયા છે. બાજુમાં એટલા બધા કાંટા પડ્યા છે. તળાવમાં તો ભાઈ મારે જ ઉતરવું પડ્યું હતું. તમે જો આખો પલળી ગયો છો અને આપણે અહીંયા મોટર માંડાઈ ગઈ છે. હવે મોટર ભાઈ ચાલુ જ કરવાની છે.
A few moments later.
આપણે તળાવની અંદર મોટર માંડી દીધી છે, બધો કામ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ખાલી મોટર ચાલુ કરવાની છે. હવે મોટર ચાલુ કરવાના પહેલાં અમે છે ને માતાજીના નારિયેળ વધારશું અને અગરબત્તી કરશું. હવે જે નવી શરૂઆત કરીએ ને તો ભાઈ પહેલાં કહેવાય કે નારિયેળ અને અગરબત્તી અહીંયા માતાજીને અમે વધારીએ છીએ વારા પેણે. તો આપણે સાત જોગણીઓ માતાજીને નારિયેળ વધાવી નાખ્યું છે અને અગરબત્તી કરી નાખી છે. હવે આપણે મોટરનું સ્ટાર્ટર જે છે ને એનું બટન દબાવશું અને હવે આપણે મોટર ચાલુ કરશું. જય માતાજી, જય ચારણદેવ.
A few moments later.
તો આપણી મોટર ચાલુ થઈ ગઈ છે પાંચની. તમે એનું પ્રેશર જોઈ શકો છો. મોટર ચાલુ થઈ ગઈ છે. હવે તમે પાણીનો પ્રેશર જુઓ. પાણીનું પ્રેશર ભાઈ જોરદાર ખતરનાક છે. હવે નીચે છે જમીનમાં ખાડા કરી નાખે છે, એટલે હું અહીંયા એક પ્લાસ્ટિકનો કટકો રાખ્યો છે કેમ કે ખાડા થાય નહીં. અને અડધો તો પાણી ભાઈ અહીંયા લીક થઈ જાય છે. જે વાક્યો છે ને વાક્યો છે અહીંયા પાણી અડધો નીકળી જાય છે. તમે જો તમને બતાવું, તમે જોઈ શકો છો ભાઈ અડધો પાણી અહીંયા નીકળી જાય છે, છતાં પણ પ્રેશર એવો જોરદાર આવી રહ્યો છે.
તો હવે આવી મહેનત માટે તમારો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ બને છે. અને જો તમને મારો video ગમ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.